Ankleshwar જીઆઈડીસી બાદ હવે શહેર વિસ્તારમાં પણ પોલીસ અને તંત્ર દ્વારા ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે સમાન દબાણ હટાવ ઝુંબેશની જરૂરિયાત ઊભી થઈ છે. થોડા મહિના પૂર્વ પાલિકાએ પણ પ્રયાસ કર્યો હતો, પણ તેને જાળવી ન શકતા પરિણામ વિપરીત આવ્યા છે. અંકલેશ્વર શહેર વિસ્તારમાં પણ હવે ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ભેદભાવ વિનાના દબાણ હટાવ ઝુંબેશની જરૂરિયાત ઊભી થઈ છે. Ankleshwar માંથી પસાર થતા જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર પ્રતિન ચોકડીથી લઈને વાલિયા ચોકડી વિસ્તારમાં દરરોજ સર્જાતા ટ્રાફિક જામની સમસ્યા વચ્ચે પોલીસે હવે એક્શન મોડમાં આવી છે અને આડેધડ પાર્ક કરતા વાહન ચાલકોની સાથે ગેરકાયદેસર દબાણોને પણ દૂર કરવામાં આવ્યું છે. ત્યારે Ankleshwar માં ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે બી ડિવિઝન પોલીસ હાલ તો કામે લાગી છે. તેવામાં હવે અંકલેશ્વર શહેર વિસ્તારમાં પણ ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ભેદભાવ વિનાના દબાણ હટાવ ઝુંબેશની તાતી જરૂરિયાત ઊભી થઈ છે. અંકલેશ્વર શહેર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા હવે રોજિંદા બની ગઈ છે. શહેરના ત્રણ રસ્તા સર્કલથી લઈને ભરૂચી નાકા વિસ્તારમાં ફોર વ્હીલર લઈને પસાર થવું હવે માથાના દુખાવા સમાન બની ગયું છે. તો સાથે જ Ankleshwar ના ચૌટા નાકાથી લઈને ગડખોલ સુરવાડી રેલવે ઓવરબ્રિજ સુધીનો માર્ગ પણ ગીચવાળો બની ગયો છે. પરિણામે ભારે વાહનોને પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને દરરોજ ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. તેવામાં હવે અંકલેશ્વર શહેરમાં પણ દબાણ હટાવ ઝુંબેશ કોઈપણ જાતના ભેદભાવ વિના હાથ ધરવામાં આવે તેવી તાતી જરૂરિયાત ઊભી થઈ છે. થોડા મહિનાઓ પૂર્વ જ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અઠવાડિયા સુધી ચાલેલ દબાણ હટાવ ઝુંબેશમાં કેટલાક દબાણકર્તાઓને સામે કાર્યવાહી કરાઈ હતી, તો કેટલાકને આંખો બંધ કરી તેને નજરઅંદાજ કરવામાં આવ્યા હતા. તેવામાં વિપક્ષે પણ આક્ષેપ કર્યા હતા કે કેટલાક સત્તાધીશોને લાગતા વળગતાઓને બાદ બાકી રાખી તેમના સામે રહેમ નજર રાખવામાં આવી હતી. તેવામાં હવે અંકલેશ્વર શહેરમાં ફરી એકવાર દબાણકર્તાઓએ નગરપાલિકા દ્વારા જેસીબી વડે હટાવી નાખવામાં આવેલ દબાણો પર પુનઃ બાંધકામ કરી નાખ્યું છે. છાપરાઓ ઊભા કરી દીધા છે અને દુકાનોના માલ સામાનને પણ બહાર રાખી દબાણો કરી નાખવામાં આવ્યા છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં રોજિંદા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે હવે ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા એક્શન મોડમાં આવી કોઈ પણ જાતના ભેદભાવ વિના કે કોઈના પણ લાગવગ વિના તમામને એક જ તરાજુમાં તોલીને જો કોઈએ પણ દબાણ કર્યું હોય તો તેમના સામે એક્શન લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અંકલેશ્વર શહેરમાં ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે હવે આગામી દિવસમાં તંત્ર દ્વારા કેવું વલણ અપનાવવામાં આવે છે તે હવે જોવું રહ્યું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે કોઈ પણ લારી ગલ્લા ધારક ધંધો કરે તેનાથી કોઈને પણ વાંધો ના હોય, પરંતુ રોડના વચ્ચોવચ્ચ અને વાહન વ્યવહારને અવરોધિત થાય તે પ્રકારે જો વેપાર કરવામાં આવે તો તેમના સામે કાયદાકીય રાહે કાર્યવાહી થાય તે પણ એટલી જ જરૂરી છે.